શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel બ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આપણી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલીએ ગણપતિ બાપાની જય. મિત્રો, ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્થી તક બધા જ દિવસોમાં આપણે ગણપતિ ઉત્સવ મનાવેલો છે અને ગણેશ ચતુર્થી આપણે ગણપતિ બાપાને ઘરે લઈ આવીએ છીએ અને ઘણા લોકો દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ અથવા પૂરેપૂરા દસ દિવસ સુધી બાપાની પૂજા કરે છે અને તેનું વિસર્જન કરે છે. મિત્રો, ઘણા લોકો છે એ અનંત ચતુર્દશીના દિવસે એ ગણપતિ વિસર્જન રાખે છે. તો આ વખતે આ અનંત ચતુર્દશી એટલે કે ગણપતિ વિસર્જનની તારીખ છે છ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવારે. જો આપણે પણ ગણપતિ પધરાવેલા હોય તો વિસર્જન કરવા માટેના શુભ મુહૂર્ત જાણીએ અને કેવી રીતે વિસર્જન કરવું એ પણ આપણે જાણીએ. મિત્રો, તો ભાદરવા માસના સુદ પક્ષની ચતુર્દશી એટલે કે ચૌદશની તિથિનો પ્રારંભ એ છ સપ્ટેમ્બરે સવારે ત્રણને બાર કલાકે થાય છે અને તેની તિથિની સમાપ્તિ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના સવારે એકને એકતાલીસે થાય છે. એટલે અનંત ચતુર્દશી એટલે કે ગણપતિ વિસર્જન એ છ સપ્ટેમ્બરના રોજ કરવાનું રહે છે. મિત્રો, અનંત ચતુર્દશીના દિવસે ગણેશ વિસર્જનના શુભ મુહૂર્તની વાત કરીએ તો પ્રાતઃકાળમાં શુભ મુહૂર્ત સવારે સાતને છત્રીસથી સવારે નવને દસ સુધીનું રહેવાનું છે. શુભ ચોઘડિયું છે. ત્યાર પછીનું મુહૂર્ત છે તો જેમાં ચલ, લાભ અને અમૃત એ બપોરે બારને ઓગણીસથી સાંજે પાંચને બે સુધી રહેવાનું છે અને સાંજના મુહૂર્તમાં લાભ ચોઘડિયું સાંજે છ ને સાડત્રીસથી આઠને બે. રાત્રિના સમયના પણ મુહૂર્ત છે જે નવને અઠ્યાવીસથી એકને પિસ્તાલીસ સુધી રહેવાના છે અને ઉષાકાળમાં એટલે કે સાત સપ્ટેમ્બરે સવારે ચારને છત્રીસથી છ ને બે સુધી આ મુહૂર્તો રહેવાના છે. તો આપણી અનુકૂળતા પ્રમાણે ગણપતિજીનું આપણે વિસર્જન કરી શકીએ છીએ. મિત્રો, હવે જાણીએ કે અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ વિસર્જન કેવી રીતે કરવું જોઈએ. તો મિત્રો, અનંત ચતુર્દશીના દિવસે વહેલી સવારે પ્રાતઃકાળમાં સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, ત્યારબાદ વિધિવત ગણપતિજીની પૂજા અને આરતી કરવી જોઈએ. સાથે સાથે ઘરમાં શક્ય હોય તો હવન કરવો જોઈએ. હવન કર્યા બાદ હવનની ચોકીમાં સ્વસ્તિક બનાવો, તેના ઉપર અક્ષત એટલે કે ચોખા રાખો ને ત્યારબાદ લાલ અથવા ગુલાબી રંગનું વસ્ત્ર પાથરો અને એની પર ચાર સોપારી રાખવો અને ત્યારબાદ નારા લગાવતા જયકાર સાથે ગણપતિજીની મૂર્તિ તેમાં સ્થાપિત કરો. ત્યારબાદ ગણપતિજીની આરતી કરો અને મોદકનો ભોગ લગાવો.
તેમને નવા વસ્ત્રો પહેરાવો. ત્યારબાદ રેશમી વસ્ત્ર, થોડાક ફૂલ, મોદક, સોપારી, ફળ આ બધું જ બાંધી અને મૂર્તિની બાજુમાં રાખી દેવું. ત્યારબાદ બાપાની ભૂલચૂક માટે માફી માગવી અને આવતા વર્ષે ફરી વખત જલ્દી આવવાની પ્રાર્થના કરવી અને ત્યાર પછી જયકાર ગણપતિ બાપાના નામ લેતા લેતા વિસર્જન કરવા માટે તેને લઈ જવા જોઈએ. મિત્રો, વિસર્જન કરવા માટે સ્વચ્છ મોટી ડોલ હોય અથવા બાલટી, ડ્રમ અથવા મોટું પાત્ર અથવા તો મોટા ગણપતિ હોય તો કોઈ વાહનની વ્યવસ્થા કરી તેમાં શુદ્ધ જળ ભરી, થોડું ગંગાજળ મિશ્ર કરી અને તેને હાથમાં લઈ માં ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, કાવેરી, સિંધુ નદીનું ધ્યાન કરી તમામ નદીને આમંત્રિત કરી તેમાં ફૂલ અને જળમાં અર્પિત કરી અને ત્યાર પછી શ્રદ્ધા અને ભાવપૂર્વક ગણપતિ બાપાની પ્રતિમા ઉઠાવી તેને આપણે વિસર્જિત કરવી જોઈએ. ત્યારબાદ આવતા વર્ષે પુનઃ આગમનની પ્રાર્થના કરી ધીમે ધીમે જળમાં તેનું વિસર્જન કરવું જોઈએ. વિસર્જન સમયે મંત્રનું ઉચ્ચારણ પણ કરવું અને ગણપતિ બાપા મોર્યા એ નાદ પણ લગાવવો જોઈએ. ગણપતિ બાપા મોર્યા અગલે બરસ તું જલ્દી આ, આ રીતે બોલતા બોલતા પવિત્ર જળમાં તેને વિલીન કરવા જોઈએ. મિત્રો, ત્યારબાદ આ જળના પાણીથી દુર્વા અથવા તો પવિત્ર વૃક્ષનું એ આપણે સ્થાપના કરી અને તેમાં આ જળ ચડાવવું જોઈએ, જેથી પવિત્રતા અને સકારાત્મક ઉર્જા એ ઘરમાં સ્થાપિત થતી હોય છે. મિત્રો, આજે અનંત ચતુર્દશીના દિવસે દસ દિવસ સુધી ચાલવાવાળો ગણેશ મહોત્સવનું સમાપન થાય છે. ઘરમાં હોય કે પંડાલમાં જે ગણપતિની મૂર્તિની આપણે સ્થાપના કરી હોય તેનું વિસર્જન આજના દિવસે કરવામાં આવે છે. ગણેશ વિસર્જનના દિવસે ભગવાન ગણેશજીની પ્રતિમાને પૂરા માન સન્માન અને ધામધૂમથી વિસર્જિત કરવી જોઈએ અને એ બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ગણપતિના વિસર્જનના દિવસે વ્રત પણ રાખવું જોઈએ. ગણપતિજીની પ્રતિમા એ ખુલ્લા પગે નદીમાં રહી અથવા તો અનુકૂળ જગ્યાએ રહીને વિસર્જિત કરવી જોઈએ. પ્રતિમા વિસર્જન માટે શુદ્ધ તળાવ અથવા તો સારા પાણીની અંદર એને વિસર્જિત કરવી. ગંદા સ્થાનોમાં પ્રતિમાને વિસર્જિત ન કરવી. બૂટ ચપ્પલ પહેરીને પણ વિસર્જિત ન કરવી. પ્રાતઃકાળમાં શુભ મુહૂર્ત મેં તમને જણાવેલું છે, એ શુભ મુહૂર્તમાં જો વિસર્જિત કરવામાં આવે તો એ ઉત્તમ ગણાય છે. અને ત્યારબાદ ગણપતિ બાપા મોર્યા અગલે વરસ તું જલ્દી આના નારા લગાવતા લગાવતા અને ઓમ ગંગ ગણપતે યા જયદેવ જયદેવ જય મંગલ મૂર્તિ ગણેશજીનો જાપ કરી મૂર્તિને ધીરે ધીરે પાણીમાં વિસર્જિત કરવી જોઈએ. અને સંભવ હોય તો મૂર્તિમાં એ વિસર્જિત કરતા પહેલાં એ ગણપતિજીને પ્રાર્થના કરી અને તેમના આશીર્વાદ મેળવવા. ત્યારબાદ પાણી પાસે થોડા સમય ઊભા રહી ગણપતિજીનો આભાર વ્યક્ત કરી બાપાની મૂર્તિને વિસર્જિત કરવી અને ગણપતિ બાપાનું મનમાં ધ્યાન ધરવું અને ત્યારબાદ આ વિસર્જન અહીંયા પૂર્ણ કરવું.
મિત્રો, આજે અનંત ચતુર્દશી પણ છે અને ભારતીય સંસ્કૃતિ અને ધર્મમાં તેનું વિશેષ મહત્ત્વ છે. આ પર્વ મુખ્ય રૂપથી ભગવાન વિષ્ણુના સ્વરૂપને ઉજવવા માટેનું પર્વ છે. આજના દિવસે ભગવાન વિષ્ણુના અનંત રૂપની પૂજા કરવામાં આવે છે. અનંત ચતુર્દશીનો અર્થ છે અનંત એટલે કે જેનો કોઈ અંત નથી, ચતુર્દશી એટલે ચૌદમો દિવસ. આ ભાદ્રપદ એટલે કે ભાદરવા માસના સુદ પક્ષની ચતુર્દશીના દિવસે આ તહેવાર ઉજવાય છે. અનંત ચતુર્દશીના પવિત્ર અને ધાર્મિક મહત્ત્વમાં ભગવાન વિષ્ણુ છે. અનંત સ્વરૂપમાં તેની પૂજા થાય છે અને માન્યતા એવી છે કે ભગવાન વિષ્ણુ સૃષ્ટિના પાલન અને સંહારની પ્રક્રિયાને નિયંત્રિત કરવાવાળા દેવતા છે, જેની અનંત સ્વરૂપમાં સમગ્ર બ્રહ્માંડમાં એ સંચાલન કરતા દેવતા છે, જેની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ એ આવે છે. મિત્રો, અનંત ચતુર્દશીના દિવસે ભક્તગણો ઉપવાસ રાખે છે અને અનંત સૂત્ર ધારણ કરે છે, જેમાં એક દોરો હોય છે, જેમાં ચૌદ ગાંઠો હોય છે, જે પુરુષો પોતાના જમણા હાથમાં અને મહિલાઓ પોતાના ડાબા હાથમાં બાંધે છે. આ ધારણ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્તિ થાય છે અને તમામ બાધાઓનો અંત થાય છે. માન્યતા એવી છે કે આ અનંત સૂત્ર બાંધવાથી જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા અથવા તો કષ્ટ છે એ આવતા નથી અને તમામ સંકટ દૂર થાય છે. અનંત ચતુર્દશીના દિવસે એક પ્રમુખ કથા મહાભારત કાળથી પણ જોડાયેલી છે કે જેમાં પાંડવોના વનવાસ સમયે કૃષ્ણને યુધિષ્ઠિરને અનંત ચતુર્દશીના વ્રત રાખવાનો પરામર્શ કર્યો હતો, જેથી તેમની તમામ પ્રકારના કઠિનાઈ એટલે કે તેમના તમામ દુઃખ દૂર થયા અને કથા અનુસાર આ વ્રત કરવાથી યુધિષ્ઠિરે પોતાનું ખોવાયેલું રાજ્ય એ ફરી મેળવેલું હતું, જેથી તેના તમામ કષ્ટ દૂર થઈ ગયા. અને કથાના આધાર પર આ પર્વ સંકટોના નિવારણ અને અનંત ભગવાનની કૃપા સાથે તેમને આ તમામ વસ્તુ પ્રાપ્ત થઈ હોવાથી અનંત ચતુર્દશીનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં અને આપણા જીવનમાં સવિશેષ છે. તો મિત્રો, આજનો દિવસ એ અનંત ચતુર્દશીનો એટલે કે ગણપતિ વિસર્જનનો પણ દિવસ છે. તો આપ સૌને અનંત ચતુર્દશી અને ગણેશ વિસર્જનની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને આપ અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપને ઉપયોગી બન્યો હશે, તમને કામ લાગશે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય ગણેશ, ગણપતિ બાપા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા, જય ગણેશ, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ.